લોકસભાની ચૂંટણીને લઈ સુરત પોલીસ સતર્ક જોવા મળી છે. સુરત પોલીસ કમિશનર સહિત ઉચ્ચ અધિકારીઓએ ફૂટ પેટ્રોલિંગ હાથ ધર્યું. No drugs in Surat city અભિયાન સુરત પોલીસ ચલાવી રહી છે, ત્યારે લોકલ crime બ્રાન્ચ ઝોન ચાર અને ખટોદરા પોલીસની ટીમે સંયુક્ત ઓપરેશન પાર પાડી જૂની સબજેલની ગલીમાંથી સંદેશ પ્રેસની ગલીમાં વોચ રાખી ત્યાંથી તોસીફ ખાન, યુનુસ ખાન, બિસ્મિલ્લા ખાન અને અબ્દુલ રહેમાન અબ્દુલ મજીદ શેખને ઝડપી પાડ્યો છે. તેમની પાસેથી એમડીનો જથ્થો અને મોપેડ, મોબાઈલ ફોન, રોકડ સહિત એક લાખ પચાસ હજારથી વધુની મત્તા કબજે લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અત્યારે સાત તારીખના રોજ આપણા સુરત શહેરમાં લોકસભાના ચૂંટણીના નવસારી સીટ અને બારડોલી સીટોની કુલ અમારા સોળથી સોળસોથી વધુ જે બૂથો ઉપર જો ચુનાવની પ્રક્રિયા છે, એના ધ્યાનમાં રાખીને ખૂબ સારી રીતે અને શાંતિમય પૂર્ણ જો આપણા બંદોબસ્ત પૂર્ણ થાય, લોકો જો આપણા મત જો એ બિના કોઈ ભય વગર નાખે, એના ધ્યાનમાં રાખીને શહેરના છેલ્લા જો એ બે અઠવાડિયાથી અલગ અલગ વિસ્તારોમાં, ખાસ કરીને જો એવા પોઈન્ટ જ્યાં વધુ અવરજવર લોકો રહેતી હોય છે, ત્યાં જો વ્હીકલ ચેકિંગ અને પેટ્રોલિંગ રાખવામાં આવે છે. જેના જ ભાગરૂપે અત્યારે અહીંયા જો રાંદેર વિસ્તારમાં જો ચેકિંગની કામગીરી ચાલુ છે, જેમાં જેટલા બી શહેરમાં પોઈન્ટો હોય છે તમામ પ્રકારના ટીમો જોડાય છે. અને અત્યારે અમે લોકો લગભગ જો એ વીસ હજાર જેટલા વાહનોના આ સ્ક્રીનિંગ કરી છે, એના ચેકિંગ કરી છે, જેમાં અલગ અલગ પ્રકારના અઢીસો જેટલા લોકો હથિયાર, ચક્કુ હોય, છરી હોય, તલવારો હોય, ધોકા હોય, આ પ્રકારના પ્રતિબંધિત ચીજો સાથે પકડાયેલા છે, જેના ઉપર આ કેસો દાખલ કરવામાં આવેલા છે. સાથોસાથ જો હિસ્ટ્રી શીટરો અને તડીપારવાળા અને એમસીઆર કાર્ડવાળા ટપોરીઓ, આ બધાને ઉપર જો અટકાયતી પગલાઓની બી કામગીરી ચાલુ છે. ત્રીસ જેટલા લોકો એવું આપણેના તડીપારવાળા મળી આવેલા છે, આપણે ઘરમાંથી જો તડીપાર થયેલા હતા, તો આ લોકો ઉપર બી ગુનાઓ દાખલ થયા છે જો. અને સાથોસાથ વીસ હજાર જેટલા લોકો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવે છે. સેવન્ટી જેટલા લોકો પાસા થયા છે. અને આ પ્રકારના કામગીરીથી જેટલા બી લુખ્ખા તત્વો છે, જેટલા એન્ટી સોશિયલ તત્વો છે, જો પ્રજાને રંજાડે છે, એના ઉપર અત્યારે અને આવનાર દિવસો બી સખત કાર્યવાહી અમે લોકો કરી છે.
સર, લોકસભાના ઇલેક્શન પછી આ કાર્યવાહી શરૂ રહેશે દરેક વિસ્તારમાં?
આ આ બધી કાર્યવાહી કાયમી માટે છે અને આ પ્રકાર જો લોકોના એક સેફટી ફીલ થાય, સાથોસાથ જો આ લુખ્ખા તત્વો છે એના બી સબક જો પોલીસ શીખાડે, આ દિશામાં અમે લોકો આવનાર દિવસોમાં સખત અને સતત કાર્યવાહી અમે લોકો ચાલુ રાખવાના છીએ.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.